બરોડા ડેરીના સફેદ દૂધના ઉદ્યોગમાં અવારનવાર ક્યાંક કાળા આક્ષેપો પણ થતા હોય છે. પશુપાલકોની ચિંતા ઓછી, પણ પદ પ્રતિષ્ઠાને લઈને આક્ષેપો પ્રતિ આક્ષેપોનો દોર સતત ચાલતો જ હોય છે. કેમ કે દૂધ એવી વસ્તુ છે કે જેમાંથી મલાઈ પણ મળે છે. ડેરીના રાજકારણમાં અવારનવાર વિવાદો સામે આવતા જ હોય છે. બરોડા ડેરીની ડિસેમ્બર માસમાં આવી રહેલ ચૂંટણી પહેલાં સાવલીના ધારાસભ્ય સામે ડેરીના ડિરેક્ટરે ખુલ્લો મોરચો માંડ્યો છે અને ધારાસભ્ય માત્ર ને માત્ર બરોડા ડેરીને જ ટાર્ગેટ કરે છે, બાકીના ભ્રષ્ટાચાર સામે કેમ ચૂપ છે તેવા સવાલો પણ કર્યા હતા. સાવલી અને ડેસર તાલુકાના આગેવાન અને બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજીએ આજે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર તેમના મળતિયા ભ્રષ્ટાચારીઓને છાવરી રહ્યા હોવાના આક્ષેપો કર્યા હતા. તેમણે કહ્યું હતું કે 2021માં હું ધારાસભ્ય સામે ચૂંટણી લડ્યો, તેનો રોષ રાખી મને મારા ટેકેદાર મંડળીના પ્રમુખ મંત્રીઓને ધાકધમકી આપવામાં આવી રહી છે. 10 વર્ષ સુધી હું કેતન ઇનામદાર સાથે હતો ત્યારે તેમને ડેરી વિશે ક્યારેય ઉચ્ચારણ કર્યું નથી, પરંતુ જ્યારથી હું તેમની સામે ચૂંટણી લડ્યો છું અને ભાજપનો ખેસ ધારણ કર્યો છે ત્યારથી મને પ્રતિસ્પર્ધી ગણીને ડેરીને ટાર્ગેટ કરી રહ્યા છે. 15 તાલુકામાંથી 14 તાલુકામાં ભ્રષ્ટાચાર નથી અને માત્ર સાવલી તાલુકામાં ડેરી સામે આક્ષેપો થાય છે. ઠરાવો બદલવા માટે પોલીસની ધમકી આપવામાં આવે છે. તેમણે એમ પણ કહ્યું કે સાવલી તાલુકામાં રેતી ખનન મોટા પાયે ચાલી રહ્યું છે. નગરપાલિકામાં 3.5 લાખ રૂપિયા લઈ દુકાનો આપીને ભ્રષ્ટાચાર થયો છે. તળાવના બ્યુટિફિકેશન, રસ્તાઓ, ડ્રેનેજ વગેરેમાં ભ્રષ્ટાચાર થાય છે, પરંતુ ધારાસભ્ય એ બાબતે ક્યારેય બોલતા નથી. હું મારા પ્રમુખ મંત્રીઓની સાથે અડીખમ ઊભો છું. પત્રકાર પરિષદમાં તેઓએ વિવિધ મુદ્દાઓને લઈને આક્ષેપો કર્યા હતા, સાથે જ પત્રકારોના પ્રશ્નોના જવાબ આપ્યા હતા.
એ બાબતે હું વેજપુરનો વતની છું. વેજપુરમાં દૂધ મંડળીમાં પ્રમુખ છું. બરોડા ડેરીમાં છેલ્લા 15 વર્ષ નેતૃત્વ કરતો આવ્યો છું. રાજકોટ ડેરીમાં જે પાવતી બતાવી અને મારા સામે જે ફરિયાદ કરવામાં આવી છે એની માટે એવું કહું કે પાવતી ખોટી પણ હોઈ શકે. હું જો દૂધ ભરતો હોય તો મારી પાસે પાવતી હોય કે ગામમાં રખડતી હોય, અને એમને પાવતીની ઉપર જો ફરિયાદ કરી છે તો એમની પાસે મંડળી પર જઈને તપાસ કરાવી લે, બેંકમાં તપાસ કરાવી લે કે મારા નામનું કોઈ જગ્યાએ દૂધ ભરાતું હોય તો એની એન્ટ્રી હશે બેંકમાં. રાજપૂત દૂધ મંડળીના ખાતામાં મારા પૈસા જતા હશે. કોઈ જગ્યાએ મારું પેમેન્ટ રજિસ્ટર ઉપર મારી સહી હોય તો મને પુરાવા રજૂ કરે તો એમને બતાવું કે ભાઈ શું છે, સાચું છે કે ખોટું છે, એમને ખબર પડશે. પુરાવા લઈને આવો.
એ તમે સભ્ય નથી રાજકોટ ડેરીમાં?
ના, નથી. રાજકોટ ડેરીમાં સભ્ય પણ નથી, ત્યાં મારું એક પણ ટીપું દૂધ ભરાતું નથી. અને જે ભાઈ તાલુકા પંચાયત સભ્ય છે, જે એમના ફંટરિયા છે, જે મારા વિરુદ્ધ અરજી આપી છે, એમને ખુલ્લી ચેલેન્જ આપું છું, તમે સાબિત કરીને બતાવો કે રાજપુર ડેરીમાં મારા નામનું પેમેન્ટ રજિસ્ટરમાં નામ હોય, મારી સહી હોય, બેંકમાં રાજપુર ડેરીમાં મારા નામે પૈસા ઉતર્યા હોય એવું બતાવો છો. ટૂંક સમયમાં નહીં બતાવે તો હું એ ભાઈની સામે ફોજદારી ફરિયાદ કરવાનો છું અને વડોદરા કોર્ટમાં હું પણ એડવોકેટ છું, તો બદદક્ષિણનો દાવો હું ટૂંક સમયમાં એમની સામે કરવાનો છું.
કયું કારણ?
કોની સામે કરવાનું છે?
જે ભાઈએ મારી સામે અરજી આપી છે એમના સામે.
અરજી કરવાનું કારણ શું છે?
અત્યારે બરોડા ડેરીની ચૂંટણી, આ ભાઈ છે ને અંતર્યાત્મા 2-4 મહિના થઈને જાગે, એટલે મને 2 વર્ષે આજે પાછો મને પણ અંતર્યાત્મા જાગે, જગાડવાનો કે નહીં? તો બરોડા ડેરીની ચૂંટણી તમને બધાને ખબર હશે કે 25 તારીખ સુધીમાં વડોદરા જિલ્લાની ચૂંટણી 2025ની ડિસેમ્બરમાં આવી રહી છે. ચૂંટણી હજુ 6 મહિના બાકી છે. ઠરાવ ઉઘરાવવાનું મત પ્રતિનિધિનું નામ બરોડા ડેરીમાં મતદાર યાદી માટે મોકલવા માટે ઠરાવ ઉઘરાવવામાં આવી રહ્યા છે. ત્યારે બરોડા ડેરીના મારા સાવલી ડેસર ઝોનના દૂધ મંડળીના પ્રમુખ મંત્રીએ 80% લોકો ઠરાવો મારા તરફી કરી અને બરોડા ડેરીમાં મોકલી રહ્યા છે. ત્યારે એન can પ્રકારે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને દબાવવામાં આવે છે, એન can પ્રકારને ખોટી ખોટી અરજીઓ કરવામાં આવે છે, પોલીસનો ઉપયોગ કરી અને કેવી રીતે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને દબાવી અને મારો ઠરાવ ફેરવાવો, પણ એમાં એ ફાવવાનો નથી. હું છેલ્લા 15 વર્ષથી બરોડા ડેરીના ડિરેક્ટર તરીકે ચૂંટાતો આવ્યો છું, પશુપાલનનો પણ ધંધો કરું છું, પશુપાલકોનું કાયમ હિત કરતો આવ્યો છું. બરોડા મારા ઝોનના દૂધ મંડળીના પ્રમુખ મંત્રી એટલે મારા ભગવાન છે. 15 વર્ષથી મારી પર વિશ્વાસ મૂકીને 4-4 ટર્મ સુધી બરોડા ડેરીના પ્રતિનિધિત્વ કરતા મોકલ્યો છે. 15 વર્ષમાં એક પણ જગ્યાએ મારો કાળી ટીલી હોય કે કોઈ જગ્યાએ મારો ભ્રષ્ટાચાર કર્યો તો એક દાખલો બતાવે. અને બીજી એક વાત આપણે મીડિયાના માધ્યમથી જણાવી દઉં છું કે મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રી કે મારા સભાસદને ખોટી રીતે હેરાન કરશે તો કુલદીપસિંહ એમની સામે અડીખમ ઊભો છે, ડરવાનો નથી, ડર્યો નથી અને કાયમ એમની સાથે ઊભો રહેવાનો છું. અડધી રાતે પણ મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને કંઈ બી તકલીફ પડશે, એમનો ભય, એમનો એક ડિરેક્ટર, એમનો એક દીકરા તરીકે એમની સાથે કાયમ અડીખમ ઊભો છું. આજે પણ અડીખમ ઊભો રહેવાનો. દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને હું આજે ખુલાસીને જ કહી દઉં કે ધારાસભ્યના મળતિયાઓ એન can પ્રકારે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને ફોન કરાવેલો, ભાઈ સાથે વાત કરો, મારા તરફે ઠરાવ કર્યો કે નહીં, એવી દાદાગીરી દબાવવાનો. પોલીસ ફરી એમના ફંટારી આવ્યું કે તારી અમે એફઆઈઆર ફાડી, તું ફાડી તો બતાવ, તમે ઠરાવ ના આપે એની માટે તમે પોલીસનું દમનગીરી કરવા, પોલીસનો દુરુપયોગ કરો અને ધાક ધમકી આપીને તમે ઠરાવ બદલાવી રહ્યા છો. પણ 2025ની ડેરીની ડિરેક્ટરની ચૂંટણીમાં ગઈ વખત 75 મત આવ્યા હતા. આજે છાતી ઠોકીને કહું છું કે મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રી પર એટલો ભરોસો અને વિશ્વાસ મેં પેદા કર્યો છે કે આ વખત 75 નહીં પણ 76 મત સાથે જીતીને બહાર નીકળવાનું. હું તમને હા એ બાબતે વાત કરું તો વરસડા દૂધ મંડળી, વરસડા એપીએમસીના ચેરમેન રાજેશભાઈ સુરેશભાઈ પટેલ હમણાં 9મા મહિનામાં વરસડા દૂધ સાધારણ સભામાં એક પણ ટીપું દૂધ ભર્યા વગર એક કમિટીમાં આવી ગયા.
કેટલા મતદારો બોગસ છે?
તેમ છતાં ગામ લોકોનો વિરોધ હોવા છતાં પણ એવાય દાદાગીરી કરીને પ્રમુખ બની ગયા. એમનાથી જ ગામના એક કમિટી સભ્યએ જિલ્લા રજિસ્ટ્રારમાં અરજી કરી કે આ ભાઈ એક પણ ટીપું દૂધ ભર્યા વગર બરસટા મંડળીના પ્રમુખ થઈ ગયા છો, તો એ બાબતે એ લોકોને નોટિસ બજી ત્રણ ત્રણ વખત સુનાવણી થઈ, એક પણ વખત રાજુભાઈ પટેલ સુનાવણીમાં ગયા નથી. એટલે ત્યાં ન્યાયિક તપાસ કરી અને જિલ્લા રજિસ્ટ્રારે ત્યાં પ્રમુખ પદેથી એમને રદ કરી દીધા છે અને વહીવટદાર તરીકે એમને જિલ્લા રજિસ્ટ્રારના કર્મચારીને જ એમને ત્યાં નિયુક્ત કર્યા. ત્યાં વહીવટદાર છે, એટલે દુખે છે પેટ અને કૂટે છે માથું. ભારતીય જનતા પાર્ટી જે ઉમેદવારને ટિકિટ આપશે એની સાથે અડીખમ ઊભો રહેવાનો છે. હું ભારતીય જનતા પાર્ટીમાં છે, ભારતીય જનતા પાર્ટી જે વ્યક્તિને ટિકિટ આપશે એની સાથે હું અડીખમ ઊભો રહેવાનો. હવે એ તો હું અત્યારથી કેવી રીતે કહી શકું? ભાઈના અંતરાત્મા પાછો તે દિવસ જાગી જાય કે મારે લડવું છે તો હું કે થોડો કંઈ બેસાડી જવાનો છું. પણ એ જો સાચા હોય અને 2022ની ચૂંટણીમાં વિધાનસભાના પ્રચારમાં 2022ની ચૂંટણીમાં બોલતા હતા કે હું આ મારી છેલ્લી ચૂંટણી, છેલ્લી ચૂંટણી, જો એ સાચા હોય તો તે દિવસ સાબિત કરીને બધા કે હું બોલ્યો તો સાચું, તો 2022માં જે બોલ્યો તો 2027 એમ નહીં લડું, એ એમને નક્કી કરવાનું છે. પછી તો મારા તાલુકાની પ્રજાને ખબર પડશે કે ખોટું બોલતા હતા કે સાચું બોલતા હતા. એટલો સંદેશો આપીશ કે તમને ધારાસભ્ય તરીકે આ તાલુકાની પ્રજાએ, આ તાલુકાના આગેવાનો, આ તાલુકાની દરેક પ્રજાએ તમને ચૂંટીને મોકલ્યા છે, તમે તાલુકાના વિકાસની વાત કરો. મંજુસર જીઆઈડીસીમાં જે કોન્ટ્રાક્ટ પદ્ધતિએ કામ કરતો એમના માટે તમે થોડું વિચારો. દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે, લોકો દારૂ પીને મરી રહ્યા છે, એ દારૂ બંધ થાય એ માટે તમે રજૂઆત કરો. રેતીનું ખનન થઈ રહ્યું છે બેફામ આ છેડા ફાજલપુરથી જૂના નવા જૂના શિવરા સુધી, એ બાબતે તમે રજૂઆત કરો, એ બાબતે તમે ખનખોદ કરો. ભ્રષ્ટાચાર ક્યાં થઈ રહ્યો છે? શેર તાલુકામાં બની રહ્યા છે, 80-40નો રેશિયો, 80-60-40નો રેશિયો છે. એસ્ટિમેટ ધારો કે 2 લાખનું બને, અરે એસટી લાખ 8 લાખનું બને અને શેડ બની જાય 3 લાખમાં, એ તો બી તપાસ કરો, ત્યાં માપણી કરો કેટલા સ્ટીલ, કેટલા એમએમનું સ્ટીલ વપરાયું છે, કેટલા એમએમના ગેટનું પતરું છે, અને એસ્ટિમેટ ચેક કરો તો ખબર પડી જશે કે પૈસા ક્યાં જાય છે. એવી રીતે ગટર લાઈનો બી તમે એમાં બી 80 60 60-40નો રેશિયો છે, તમે એસ્ટિમેટ જુઓ અને ત્યાં પૈસા ક્યાં કેટલા ચૂકાય છે બી તમને ખબર પડી જશે. હવે હું એ વાત બી તમને કહેવા જઈ રહ્યો છું. બીજી એક વાત, તમે એવું કહેતા કે પેલી મંડળીઓની કે ભાઈ 15 મંડળ બોગસ, એ બાબતે જિલ્લા હિસ્સામાં કેતન ઇનામદારે કાગળ લખેલો છે, તપાસ ચાલુ છે, એમને જ કાગળ લખેલો છે, બરાબર છે. કેતન ઇનામદારે કાગળ લખેલો છે 1/12/2023, આ એમનો પત્ર, આ એમાં બધી મંડળીઓના નામ. આજનો તો છે નહીં. રાજેશભાઈ તો 1/4/2025 લખ્યો, આ ભાઈ 1/6/2023, 1/2/2023 લખેલો છે પત્ર. એમનો જવાબ એમને મળી ગયો હશે રાજ્ય સરકારમાંથી.
ના ના, મારો સવાલ તમને ફરીથી એ જ છે, સાવલી કે ડેસામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે?
હા, હું એવું કહીશ કે સાવલીમાં રેતી ખનન જિલ્લા સંકલનની મિટિંગ થાય છે દર મહિને. તમે કોઈ દિવસ આ અમારા સાવલી તાલુકાના ધારાસભ્ય રેતી ખનન બાબતે કોઈ દિવસ બોલતા જોયા છે?
રેતી ખનન એ પાયે ચાલી રહ્યું છે કે કોટનાથી લઈ ફાજલપુર, ખાંડી, જાલમપુરા, પોઈચા કનોડા, ભાદરવા, જૂના શિવરા બેફામ રેતીનો ધંધો થઈ રહ્યો છે. એમાં હું સીધે સીધે એવું કહું, ધારાસભ્યમાં ભાગીદાર છે. ધારાસભ્યના ઓથા હેઠળ આજે ટીમ પણ જ્યારે રેડ પાડવા આવે છે, ટીમને પણ મારામારી કરવામાં આવતી હશે. તમે મીડિયાના માધ્યમથી તમે જોયું હશે, જોયું છે ને? ભાદરવા માટે કેટલી વખત તમે જોયું હશે, કેટલી વખત રજૂઆત એ લોકોને બીચો બીચ મહીસાગર નદીમાંથી પણ સ્કેચિંગ કરીને રેતી કાઢવામાં આવે છે. મારું ખાંડી જુઓ, જાલમપુરા જુઓ, પોઈચા, ભાદરવા હોય તો આજે તમે જુઓ 50થી 60 ડમ્ફરો પડે છે. એમાં એક પણ જગ્યાએ રોયલ્ટીની ધારાસભ્યનો હાથ, એટલે રેતી ખનન માફિયા પણ બેફામ થઈ ગયા છે. હું વાત કરીશ સાવલી નગરપાલિકામાં બી જુઓ કેટલો ભ્રષ્ટાચાર. પેલા તળાવનું બ્યુટિફિકેશન ત્રણ ત્રણ વખત ખાતમુહૂર્ત થઈ ગયું, તમે જુઓ એટલું ગટર થઈ ગઈ થઈ, એકલી ગટર. હમણાં તમે જોયું છે કે 27 દુકાનો બાંધી 3.5 લાખ રૂપિયા એક એક દુકાનને ઉઘરાવવામાં આવ્યા. એ સરકારી જમીન ઉપર જગ્યા થઈ ગયા તો 3.5 લાખ રૂપિયાની પાવતી એક પણ વ્યક્તિને, એક પણ દુકાનદારને આપવામાં આવી નથી. ધારાસભ્ય ખાતમુહૂર્ત કરી આવ્યા છે તો પાવતી નથી આવતી, પૈસા ગયા ક્યાં? એ પણ એક તપાસનો વિષય છે. એમ એ બાબતે કેમ તપાસ નથી કરતા? બીજું એક કહું કે મેં પ્રથમપુરા કરણ નદી ઉપર થોડા ગઈ સાલ ચોમાસામાં આખી દિવાલ ધરાશયી ગઈ હતી. એમાં એક ભાઈ નારા ગામના એક્સપાયર થઈ ગયા હતા. એ કેટલો મોટો ભ્રષ્ટાચાર. આજે કરણ નદી અને મેસરી નદીમાં હમણાં જ પુલ બન્યા ગઈ સાલ, તમે જોઈ આવો જઈને કે કેટલા બધા ખાડાને આખો બ્રિજના વચ્ચે વચ્ચ ખાડા પડી ગયા છે. તમે સાવલીથી ઉદલપુર આજે જઈ આવો, તમે 30ની 40ની સ્પીડની ઉપર ગાડી ચલાવી શકતા હોય તો. બીજું, સાવલીથી સાંકરદાનો રોડ, સાવલીથી ગોપાલપુરી મહારાજના ઘર સુધી આજે પણ 2-1.5 કિલોમીટર રોડ બન્યો નથી અને સાંકરદાવાળા રોડ આજે પણ ખાડા થઈ ગયા છે. એક જ કોન્ટ્રાક્ટર, શિવાલય કોન્ટ્રાક્ટર, એની ક્વારી ચાલે, એમાં ભાઈ પણ ભાગીદાર પાથલાબાઈને, એટલે બધામાં ભ્રષ્ટાચાર. સૌથી વધારે તો ભ્રષ્ટાચાર થતો હોય તો સાવલી તાલુકામાં. ગ્રાન્ટ લખાય બધી જ જગ્યાએ ભ્રષ્ટાચાર સાવલી તાલુકામાં થઈ રહ્યો છે, એ નહીં દેખાતો. સાવલી તાલુકાનું ભલું કરવાનું તમને સાવલી તાલુકાના પ્રતિનિધિ તરીકે આ તાલુકાની પ્રજાએ તમને ચૂંટી છે. ડેરીમાં તમે અમે ડેરીમાં ડિરેક્ટર તરીકે ચૂંટાઈને આવ્યા છે. ડેરીનો કોઈ પણ પ્રશ્ન હોય, હું તમને ફરીથી કહું છું, તો પોલીસ સ્ટેશન જવાનું કે જિલ્લા રજિસ્ટ્રાર જવાનું, મને સમજાવો. ડેરીને કોઈ બી વ્યક્તિને, ડેરીના પ્રમુખ મંત્રીને કે કોઈ સભાસદને તકલીફ હોય તો એ જિલ્લા રજિસ્ટ્રારના આપણા વડા છે સહકારીના, તો જિલ્લા રજિસ્ટ્રારમાં અરજી કરે તો ત્યાંથી તપાસ તેમ બરોડા ડેરીમાં કરે. એવા એવું દર વખતે એવું કહે છે કે બરોડા ડેરી પર વિશ્વાસ નથી, તો તમે ત્યાં જાઓ ને જિલ્લા રજિસ્ટ્રારમાં, જિલ્લા રજિસ્ટ્રાર તપાસ કરે, દૂધને દૂધને પાણીને પાણી થઈ જશે. આ અમારે બેન બનાવ એવું કે અમારે ત્યાં બી ઘણા લોકોને દબાવતા હતા, એવી રીતે મને પણ દબાવવામાં આવતો હતો. એક બે જગ્યાએ જિલ્લા તાલુકા પંચાયત ચૂંટણીમાં મેં ભલામણ કરી હતી ભાઈ આ વ્યક્તિને ટિકિટ આપો, પણ છતાં પણ જાણી જોઈને કાપવામાં આવી. એટલે અમને બી મન દુઃખ થયું કે ભાઈ એક તરફી કરે છે, દબાવવાની વાત કરે છે. કોઈ સારો વ્યક્તિ, હોશિયાર વ્યક્તિ, વગ ધરાવતો વ્યક્તિ, એવો કોઈ વ્યક્તિ પ્રતિનિધિત્વ કરે અને મારી સામે ભવિષ્યમાં વિધાનસભા લડે, એ રીતે દબાવવાનું કામ છેલ્લા 5 વર્ષથી થઈ રહ્યું છે. હું ભાજપમાં છું. ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલના હસ્તે હું ગાંધીનગર જઈ અને ખેસ પહેરીને ફરીથી ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર તરીકે કામ કરતો આવ્યો છું. આ લડાઈ ભાજપ વિરુદ્ધ નથી, ભાજપમાં આજે પણ એક કાર્યકર તરીકે કામ કરતો આવ્યો છું. પણ છેલ્લા જ્યારથી આ ઠરાવ ઉઘરાવવાનું કામ ચાલુ થયું છે છેલ્લા 5 તારીખથી, તો છેલ્લા 10થી 15 દિવસમાં એટલી બધી કમ્પ્લેન મળી રહી છે કે પ્રમુખ મંત્રીને ધમકાવે છે, ખોટી ખોટી ફરિયાદો કરે છે. આજે મારી સામે બી ફરિયાદ કરી તો હું નહીં બોલું તો મારા પ્રમુખ મંત્રીને એવું છે કુલદીપસિંહ કેમ નથી બોલતા. હું એમના વડે એમના પ્રતિનિધિત્વ કરવા જઈ કરું છું ત્યારે મારે એમની પડખે ઊભું રહેવું પણ અડીખમ રહીશ. આ લડાઈ મારી ધારાસભ્યને જો એમને બોલવામાં મારા માટે પાર્ટી ના નડતી તો મને શું કામ નડે?
ઉપર રજૂઆત કરી તમે ભાજપમાં?
બધાને ખબર છે ઉપર સુધી બધાને કે બરોડા ડેરીમાં છેલ્લા 2021થી બરોડા ડેરી, હા ભાઈ હમણાં તમને વાત કરું, ગયા અઠવાડિયે એપીએમસી ડેસર ખાતે પણ એમને મિટિંગ ભરી હતી, તમે જોયું છે. સંમેલન શું બોલાયું હતું? નવનિયુક્ત સરપંચોને સાલ ઓઢાડીને સન્માન કરવાનું હતું. એમાં તમે ભાષણ જોશો તો 80% ભાષણ બરોડા ડેરીના કુલદીપસિંહ પર જ એમને આપ્યું. ભાષણમાં પાછા એવું કહે છે કે એક પ્રમુખ મંત્રી છે રોટલા વગરના કરી દીધા છે, બીજાને બી રોટલા વગરના કરી દઈશ. પાછા એવું કહે છે કે આ તાલુકામાં મારી સામે કોઈ થાય એવા છે. એટલો બધો અહમ છે. પણ આવનારા દિવસોમાં આ વખતે પ્રજાને, મારા દૂધ ઉત્પાદકોને નહીં પણ સાવલી તાલુકાના દરેક પબ્લિકને ખબર પડી કે સાચું શું. એમને મારી સાથે એમને એક મગજમાં એવું થઈ ગયું છે કે આ તાલુકામાં કુલદીપસિંહ મારી સામે વિધાનસભાની ચૂંટણી લડે 2022માં, ત્યારથી અમારે બેના બનાવ છે. હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયો, પાર્ટીનું કામ કરું છું, છતાં પણ મને એમને એ ધારાસભ્ય પણ અમુક જગ્યાએ મિટિંગમાં નહીં આવવા માટે એમના પ્રમુખ મંત્રી કે જે સંગઠનના હોદ્દેદાર છે એમને સૂચના કરે ભાઈ કુલદીપસિંહ ફોન નહીં કરતા. મને બધું ખબર છે, પણ હું પાર્ટીના CR Patil સાહેબે મને જોડ્યો છે ત્યાંથી એક પાર્ટીના કાર્યકર તરીકે કામ કરતો આવ્યો છું. એમને એવું છે કુલદીપસિંહ મારી સામે વિધાનસભા લડ્યા એનું બદલું હું ડેરીમાં કેવી રીતે લઉં એ બાબતે તેને જ્યારના ઠરાવ ઉઘરાવવામાં ત્યારથી મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને ડરાવી રહ્યા છે. પણ મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રી અડીખમ છે, મારો પશુપાલન અડીખમ છે, સભાસદ અડીખમ છે અને એમની સાથે કુલદીપસિંહ રાહુલજી 24 કલાક અડીખમ ઊભા રહેવાના છે, રહ્યા છે. એટલે મારો દૂધ મંડળીના પ્રમુખ મંત્રી તમે કેટલું ગમે એટલું પોલીસ દ્વારા દબાણ કરાવશો, ગમે એટલું તમે દબાણ કરશો, પણ હટવાનો નથી, ડરવાનો નથી, હિંમતથી મારી સાથે રહેવાનો છે, રહેવાનો છે, રહેવાનો છે.
તમે કોઈ દાડો વાત કરી છે?
ક્યારેય નહીં મારી સાથે અમે ના, ક્યારેય નહીં.
તમે પશુપાલકોને તમારા કોઈ આપશો કે કોઈનાથી ડરવાની જરૂર નથી?
હા, હું તો કહું છું, મીડિયાના માધ્યમથી બી કહું છું, મને જ્યારે મળવા આવે છે બધા પ્રમુખ મંત્રી, એમને બી એવું કહું, તમે ડરવાનું નહીં કોઈથી. અડધી રાતે મને ફોન કરજો, તમે કહો ત્યાં આવીને ઊભો છે, પોલીસ સ્ટેશન જવાનું છે, કોર્ટમાં જવાનું, જ્યાં જવાનું છે ત્યાં કુલદીપસિંહ તમારી સાથે અડીખમ ઊભો રહેવાનો છે. પ્રમુખ મંત્રી મારા છે. 2022-25ની ડેરીની ચૂંટણીમાં પણ હું સારા મતોથી જીતવાનો છે. એમને પણ એવું છે કે કુલદીપસિંહ જીતવાના છે. ઠરાવ કુલદીપસિંહ તરફે થઈ રહ્યા છે. એન can પ્રકારે ગામડામાં જઈ અંદર ખેંચતાણ કરે, ઠરાવ કેવી રીતે બદલે એવું ષડયંત્ર કરી. એમને એવું કહું છું કે તમે મારી સામે સીધા આવો ને, તમે વાયા વાયા શું કામ જાઓ છો? હું ધારાસભ્યને કહું, તમે મારી સામે સીધા વાત કરો, એવી રીતે દબાવવાની વાત નહીં કરો.
ડેસર તાલુકામાં કેટલી મંડળી? ડેસર તાલુકામાં કેટલી મંડળી છે?
ડેસર તાલુકામાં 64, મારા ઝોનમાં 89 મંડળી છે. 5 મંડળી બંધ છે દૂધના અભાવે, 84 મંડળી કાર્યરત છે.
અચ્છા, તમે ચેલેન્જ કરો છો કેતન ઇનામદારને કે તમે ધારાસભ્ય છો તો સીધા મારી સામે આવો, તો તમારી સામે આવે તો શું પરિણામ શું આવશે?
હું એવું કહું છું કે તમે મારી સાથે સીધી વાત કરો, તમને કંઈ તકલીફ હોય મને સીધી વાત કરો ને. તમે વાયા તમારા માણસોને મળતિયાઓને મોકલીને પ્રમુખ મંત્રીને ધમકાવવાની જે વાત કરી રહ્યા છે એ તમે બંધ કરો. એની સામે હું અવાજ ઉઠાવીશ અને ઉઠાવતો રહ્યો છું ને રહીશ.
એટલે કુલદીપ સામે કોઈ ઉમેદવાર છે કે નહીં?
મારે લડવાનું કન્ફર્મ છે. હું ચૂંટણી બરોડા ડેરીની નિયામક મંડળની લડવાનું છું, લડવાનું છું, લડવાનું છું, એ કન્ફર્મ છે. હવે મારી તૈયારી ફૂલ પ્લેસમાં ચાલે છે. મને મારા પશુપાલકો, દૂધ મંડળીના પ્રમુખ મંત્રી ઉપર પૂરેપૂરો ભરોસો છે કે હું 2025માં બરોડા ડેરીની નિયામક મંડળની પાંચમી વખત ચૂંટાવાનો છું, ચૂંટાવાનો, ચૂંટાવાનો. કારણ કે હું દૂધ મંડળીના પ્રમુખ મંત્રીના કાયમ વચ્ચે રહ્યો છું અને સારા નરસા પ્રસંગ હોય, અડધી રાતે મદદરૂપ થવા જેવું કંઈ બી કામ હોય, એવું નહીં ખાલી મત પૂરતું. તમે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને પૂછો, મારે એવો ગરાબો છે, એમના ફેમિલી સુધી મારે એટલો ગરાબો છે કે મારે એટલો બધો નજીકનો સંબંધ છે કે મારી સાથે અડીખમ રહેવાનો એને મારે પૂરેપૂરો વિશ્વાસ છે.